નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ગોરવા વિસ્તારમાં આવેલ અમર કારના શોરૂમમાં મારુતિ વિક્ટોરિયસ કારનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું શુભ પ્રસંગે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર અને જાણીતા ક્રિકેટર નયન મોંગિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમના વરદ હસ્તે નવીનતમ મારુતિ વિક્ટોરિયસનું અનાવરણ કરવામાં આવ્યું જેણે સૌનું ધ્યાન ખેંચ્યું આ લોન્ચિંગ સમારોહમાં ગોરવા અમરકાળના શોરૂમના તમામ સ્ટાફ મેમ્બર્સ અને મોટી સંખ્યામાં કાર ઉત્સાહી ગ્રાહકો હાજર રહ્યા હતા નવરાત્રના બીજા નોરતે થયેલા આ લોન્ચિંગથી ઉત્સવના માહોલમાં વધુ અને આનંદ અને ઉત્સાહ પડ્યો આ નવી કાર ગ્રાહકો માટે ઉપલબ્ધ થતાની સાથે જ શોરૂમમાં પૂછપરછ અને બુકિંગ માટે ધસારો જોવા મળ્યો જે તેના પ્રત્યે લોકોનું આકર્ષણ દર્શાવે છે was looking forward for to visit Baroda in Navratri time, which I was trying to do in last two years. But this time I made it. और अभी हमारे लिए बहुत बड़ा occasion है. हमारे परिवार में एक नया member Victorious जुड़ रहा है. और ये करीब छह साल के बाद में कि हमने arena में एक नया product जोड़ा है. So we have a lot of love and expectation from this product. Mid SUV segment में ये product है जो कि सबसे बड़ा सेगमेंट है गुजरात मार्केट में, ठीक है तो ऑल अरेना टीम मेंबर्स मारुति ने जो प्रोडक्ट दिया है द टाइमलाइन इज गॉड इट ऑल तो दिस कार इज फाइव स्टार रेटेड सेफ्टी रेटेड प्रोडक्ट इट इज इन थ्री फ्यूल्स विच हाइब्रिड पेट्रोल एंड सी एन जी एंड वी हैव यूज अ डिफरेंट टेक्नोलॉजी इन सी Uh, there is a complete uh, book space, is not compromised. So, that is a very big first time in Indian uh, auto industry. Very high on mileage, LIS29, and it is equipped with the Adas 2.0. So, uh, like very, very advanced uh, technically, uh, very good sound system, and a uh, lot of uh, touching features. Uh, what we, this, this car so, I request uh, uh, हाँ बिल्कुल परे जी को और मारुति को शुभकामनाएं देना चाहूँगा जो तो इतने बहुत बढ़िया विक्टोरियस गाड़ी निकाली है आज उसका लॉन्चिंग है और मेरे ख्याल से दर्शकों को बहुत अच्छी लगेगी जो पर यहाँ पर आएगी आज गाड़ी देखेंगे और जीएसटी का माहौल है सरकार ने जीएसटी भी कम कर दिया और इतनी अच्छी गाड़ी लॉन्च की है और परेश भाई को और मारुति को शुभकामनाएं देना चाहूँगा तो भी आपने भी अंदर बैठ के देखा है। बहुत अच्छी गाड़ी लगी बहुत सुंदर गाड़ी है बहुत स्पेसियस है और फाइव स्टार रेटिंग है मारुति ये पहली गाड़ी है जो जिसको फाइव स्टार रेटिंग मिला है और अभी एस का ज़माना है કમ્પ્લીટ એસયુવી વેલ બિલ્ટ કાર સ્ટ્રોંગ કાર પરઉસપે તીન ઓપ્શન્સ ભી હે સો મેરે ખ્યાલ સે જો દર્શકો કો લેના ચાહે વા કે લે સકતે બુક કરા સકતે જીએસટી ભી કમ હે ભાવ ભી કમ હો ગય આકે બરોજી કો મિલિયે ઓર ગાડી લેકે જાઈએ બહુ સરસ મોડલ આવેલો છે ને આ ટોટલ જેટલા ફીચર્સ અત્યારના કરન્ટ ઓટોમોબાઈલ માં જરૂરી છે તમામ ફીચર વા ગાડી માં નાખેલા છે મેજોરિટી ફીચર્સ અને આનો ભાવ ભી બહુ એટ્રેક્ટિવ રાખવામાં આવેલો છે અને અત્યારે જીએસટીને લીધે રેટ બી ઓછો આવ્યો છે ને અને એ કિંમત જે મારુતિએ મૂકી છે એ બહુ જ સરસ એગ્રેસિવ પ્રાઇસમાં મૂકેલી છે ને એસયુવીનો જમાનો છે ને એસયુવી જેમ કીધું એમ ત્રણ ફીચર્સમાં છે સીએનજી મોડલમાં તમને ડીકીની બી ફૂલ ફૂલ સ્પેસ મળે છે એક યુનિક રીતે નવી રીતે બનાવેલી ગાડી છે સો તમારા તમામ દર્શકોને કહીશું કે આવો જુઓ એકવાર ગાડી અને મારો વિશ્વાસ છે કે તમને ગમશે યા થેન્ક યુ સર થેન્ક યુ તમે આજે જોઈ રહ્યા છો અમર કાર્ડ મારુતિ સુઝુકી હરેણા જે ગોરવા વિસ્તારમાં છે જેની અંદર અત્યારે અમારી નવી પ્રોડક્ટ લોન્ચ થઈ રહી છે અમારી પ્રોડક્ટનું નામ છે વિક્ટોરિસ જેનું નામ છે વિક્ટોરિસ જે બ્રેઝા અને અટિકા જે મોટી ગાડી છે એનાથી પણ બહુ સરસ અને સારી એવી પ્રોડક્ટ જે આવી રહી છે અત્યારે નવી જે અત્યારે થોડી વારમાં તમે અમારા શોરૂમમાં જોશો લોન્ચ થઈ રહી છે અને અમારા સ્પેશિયલ ગેસ્ટ પણ આવી રહ્યા છે લોન્ચ કરવા માટે જેમનું નામ છે મિસ્ટર નયન મોગિયા તેમના હસ્તે આપણે નવા પણ કરીશું જે તમને હા જેમ કે નવા ફીચર્સની વાત કરીએ તો આની અંદર ન્યુ એડાસ લેવલ ટુ ફીચર્સ આવી ગયો છે જેની અંદર એવું છે કે લક્ઝરિયસ સેગમેન્ટની કાર હોય છે તો એની અંદર કેવું કે મોનિટરિંગ સિસ્ટમ હોય આ સિસ્ટમ સિસ્ટમ કે તમારી ગાડી આગળ ચાલી રહી છે તો આગળ સાઈડનું અને પાછળનું ત્યાંથી કોઈ ગાડી ઓવરટેક કરતી હોય તો પણ એલર્ટ સિસ્ટમ વધારે છે એનું એન્કેપ રેટિંગ પણ ફાઇવ સ્ટાર રેટિંગ કાર છે જે અમારી ગ્લોબલ એન્કેપ રેટિંગ હોય તેમાં ફાઇવ સ્ટાર રેટિંગ મળ્યા છે એટલે ક્રેશ રેટિંગ સારું એવું થયું તો એની અંદર તમને સારું એવું પ્રોડક્ટ જે કહેવાય તો તમારું પ્રોડક્ટ એટલી પણ ક્લું એ નથી આમ પાથેટિક લેવલમાં એવું નથી આવતું એમ તમારે ક્રેશ ટેસ્ટિંગથી સારું એવું ફીલ થાય છે હા પંદરસો સીસીનું એન્જિન છે આની અંદર અને આની લંબાઈની વાત કરું તો ચાર હજાર ત્રણસો એવું એમ એમની લંબાઈ છે જે સૌ વધારે અને સ્ટેબિલિટી સારી છે આમાં સતત રીતના ટાયર આપી છે એટલે સ્ટેબિલિટી બહુ સરસ છે આની અંદર આ ફાઇવ સીટર છે કાર એમાં પેટ્રોલમાં પણ આવે છે પેટ્રોલ વિથ સીએનજી પણ છે અને ઇ સીવીટી પણ છે સ્ટ્રોંગ હાઇબ્રિડ પણ આપી રહ્યા છે આની અંદર સેફટી માટે કેવી છે સેફ્ટી માટે બહુ જ સરસ છે સેફટી ફીચર્સની હું વાત કરું તો આની અંદર સિક્સ એરબેગ્સ આપ્યા છે જે કોમન બધા મોડેલમાં મળશે એવું નહીં કે તમારે ટોપ મોડેલ્સમાં જ મળશે બધા મોડેલમાં સેફટી કોમન રહેશે આની અંદર એબીએસ વિથ એબીડી બ્રેક આપી છે રિવર્સ પાર્કિંગ સેન્સર કેમેરા પણ એચડી કેમેરા છે ચારે સાઈડના કેમેરામાં તમે જોઈ શકશો તો સેફ્ટીમાં હવે મારું તો એ કોઈ કોમ્પ્રમાઈઝ નથી કર્યો બહુ જ સારી કાર છે જો તમારે ગાડીનું ઇન્વેસ્ટમેન્ટ બાર લાખથી વીસ હજાર સુધી બાર લાખથી વીસ લાખ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ હોય તો આ આ પ્રોડક્ટ બેસ્ટ છે આની અંદર તમને બધું જ મળી જશે મારું નામ પિંકલ દેસાઈ છે હું અમારી કારમાં સેલ્સમાં ફરજ બજાવું છું